આજે દાહોદ લોકસભા બેઠકને લઈને મતદાન યોજાઈ રહ્યું છે. ગુજરાતમાં પચીસ બેઠકો ઉપર મતદાન છે તે યોજાઈ રહ્યું છે, ત્યારે દાહોદ લોકસભા બેઠકના ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના જસવંતસિંહ ભાભોર પોતાનો મત નાખી અને આજે નીકળ્યા છે. ભાભોર સાહેબ, મત આજે ગુજરાતની પચીસ બેઠકો ઉપર મતદાન ચાલી રહ્યું છે, શું કહેશો આપ? આજે મતદાન તમે કર્યું છે,
મતદાર ભાઈ બહેનોને અપીલ છે કે માનનીય મોદી સાહેબના વિકસિત ભારતના સંકલ્પને પૂર્ણ કરવા માટે સોએ સો ટકા વોટિંગ કરશે અને પહેલેથી ભારતીય જનતા પાર્ટી તરફી લોકોનો ઉત્સાહ ઉમંગ રહ્યો છે, આશીર્વાદ હતા અને રહેશે.
કેટલા લાખની લીડથી જીતવાનો વિશ્વાસ વ્યક્ત કરો છો આપ?
ભારી બહુમતી જીતશું, ઐતિહાસિક લીડ હશે દાહોદ બેઠકની.
તો આપ જોઈ રહ્યા છો જે પ્રમાણે આજે પોતાનો મતાધિકારનો ઉપયોગ કરી અને દાહોદ બેઠકના ઉમેદવાર જસવંતસિંહ ભાભોર મત નાખી અને નીકળ્યા છે, ત્યારે તેમનું કહેવું છે કે પાંચ લાખ કરતાં વધુ મતની લીડથી તેઓએ જીતવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. આ દાસા ગામ છે અને દાસા ગામમાં તેમનો મત અહીંયા આવતો હોય તેઓ પોતાનો મતદાનનો ઉપયોગ કરવા માટે આવ્યા હતા. ત્યારે આપ જોઈ શકો છો કે અન્ય જે ઉમેદવારો છે તેઓ પણ મોટી મોટી લાઇનમાં અહીંયા મત નાખવા માટે આવ્યા હતા. જસવંતસિંહ ભાભોરની સાથે પોતાના પરિવારની સાથે તેમના માતા પિતા પણ અહીંયા મત પોતાનો મત નાખવા માટે આવ્યા હતા. નઈમ મુંડા, પરિવાર ન્યૂઝ, દાહોદ.